કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ હશો. તો આપણે આગલા વિડીયોમાં યુટ્યુબમાં એક વિડીયો મૂક્યો હતો, મેં ઇન્સ્ટાગ્રામમાં નંબર આપ્યો હતો, એનાથી મને બહુ બધા કોલ આવ્યા હતા અને મેં બધાને બહુ રિપ્લાય પણ આપ્યા અને વિડીયો યુટ્યુબમાં મૂક્યો છે. તો અલખે કાંઈક એવી રીતે વિડીયો બનાવવાનો છે કે અલખે મેં ઇન્સ્ટાગ્રામમાં અલખે સ્ટોરી મૂકી છે કે જે કાંઈ પૂછવું હોય ને પૂછી લો. તો અલખે તો બહુ બધાના રિપ્લાય આપ્યા છે અને હું એ બધાના મેસેજના રિપ્લાય અલખે હું આપવાનો છું. તો વિડીયોમાં છેલ્લેથી છેલ્લે સુધી જોતા રહેજો, તમને પણ મજા આવે ને મને પણ મજા આવશે. બહુ બધા સવાલ પૂછ્યા છે, કોને કોને પૂછ્યા છે તમે પણ જોજો. તો મિત્રો હું બધાના જવાબ દેવા જઈ રહ્યો છું. તો એની પહેલા તમે નવા હોય તો પાછળ મારી યુટ્યુબની આઈડી આપેલી છે, સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન ઓલ દબી દેજો, જેથી કરીને કે હું નવા નવા વિડીયો મૂકું એ તમારી યુટ્યુબ ચેનલમાં પડે અને મેસેજ પડે અને જેથી કરીને તમને ખબર પડે. તો બેલ આઇકોન ઓલ દબી દેજો અને હા, ખાસ કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તો મિત્રો ઇન્સ્ટાગ્રામમાં મેં સ્ટોરી મૂકી હતી. અરે યાર, હાલો જે પૂછવું હોય એ પૂછી લો. આમાં તો બહુ બધા રિપ્લાય આવ્યા છે, હદ બાર મેસેજ આવ્યા છે ને, 206 જણાના મેસેજ આવ્યા છે. આ બધાને ક્યારે હું દઈ દઈશ? તો હાલો ને બહુ ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો, આપણે ગાયે ગા બધાના રિપ્લાય જ આપવા મને ગાયે ગા શું કહેવા માંગે છે ને પબ્લિક, મારા ફ્રેન્ડો શું કહેવા માંગે છે ને જાણી જ લઈએ. હાલો ગાયે ગા. તો હાલો મિત્રો, આપણે ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવાનો, ડાયરેક્ટ પેલો કોણ છે ને કોને શું પૂછ્યું છે એ ડાયરેક્ટ લઈ જ લઈએ. તો રાજા મેલડી વાળા, તમે શું કરો, શું કામ કરો છો? તો મિત્રો હું છે ને ઓફિસમાં જાઉં છું, ડાયમંડ વર્ક કરું છું, ડાયમંડમાં કામ કરું છું ઓફિસમાં. બીજો છે મિસ્ટર ચિરાગ, થંબનેલ હું બનાવી આપીશ ચોક્કસ ભાઈ, હું તમને જ મોકલવાનો છું, તમે બનાવી દેજો. રાજા મેલડી છોરું, શું પૂછવું એ વિચાર આવે છે, કાંઈ વાંધો નહીં. It's Vishu ભાઈ, તમે ક્યાંના છો? તો ભાઈ હું સૌ ભાવનગર જિલ્લામાં ગાંગાવાળા ભાલ કરી મારું ગામ છે, એ ગામનો છું. આવજો ક્યારેક, મજા આવશે મારી જોડે. તો અધેડાઈ ગામ જોયું છે? એક ભાઈનો મેસેજ એવો છે કે અધેડાઈ ગામ જોયું છે. ભાઈ અધેડાઈ તો મારું બાજુનું ગામ છે, તો અહીંયા તો અમારે આવવા જવાનું પાક્કું ચાલુ જ હોય. છોકરી એવો મેસેજ કર્યો, તમે અમારા ફ્રેન્ડ બનશો? અમે બધાના ફ્રેન્ડ જ છે એમ જ માનો ને. તો એક બીજો સવાલ કાંઈ ચાલુ જ કરીએ, કારણ કે બીજો ત્રીજો એમ સવાલ કરવામાં નહીં રહો, કારણ કે આમાં બહુ બધા જવાબ આપેલા છે. હું લાઈનમાં ચાલુ જ રાખીશ, કોને કયા કયા સવાલ જવાબ પૂછેલા છે એ બધા તમે યાદ રાખજો. આમાં તો મને તો કઈ એટલા બધા મેસેજ આવેલા છે. તો એક ભાઈ એવું કહે છે, મિસ્ટર રોહન, તમારો નંબર તો આપો મને. તો ભાઈ, તમે થોડાક લેટ પડી ગયા છો, કારણ કે મેં આગલા વિડીયોમાં નંબર આપ્યો છે. કદાચ જો એમાં તમને જોવા મળે તો તમે મને કોલ કરી શકો ચોક્કસ. હાર્દિક મુંધાણી, જો હું કોઈનું નામ બોલું ન બોલું તો એનું ખોટું ના લગાડતા. જેનું બોલાય એવું હશે એનું બોલીશ, બાકી નહીં બોલાય એવું હોય એનું નહીં બોલાય. તો એ ભાઈ એવું કહેવા માંગે છે કે આ સોંગ કેમ રાખ્યું, બસ પૂછી લીધું. Thank you ભાઈ, આભાર. રામ ભાઈ, આપકી सैलरी कितनी है? तो भाई, मेरी सैलरी का तो पता नहीं रहता है, दर महीने दर हफ्ते अलग अलग ऊपर नीचे होती रहती है। ભાઈ, એક ભાઈ એવું પૂછે છે, રાજા ઘાયલ ઘાયલ રજા, શેઠે રજા અને પગાર આપ્યો કે નહીં? હા, મેં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂક્યો હતો, તો પગાર તો ન આપે ભાઈ, આપણી ખાસ મિત્રતા છે શેઠ હારે, એટલે કે આપણને રજા નથી આપે, આપણને બહુ રાખે છે આપણા શેઠ. તો હવે એક મસ્ત સવાલ છે, ભાઈ તમારે કેટલી ગર્લફ્રેન્ડ છે ભાઈ? ઓય બાપ, એનો તો જવાબ કેમ દેવો, કારણ કે આમાં છે ને 200 છે ને એમાંથી તો 200 જણાએ પૂછ્યું છે, પણ અંદાજે તો 70 જણાએ તો ખાલી એક જ સવાલ કર્યો છે. કયો છે તમને ખબર પડી ગઈ? મેં કઈ જ દીધું હે. 70 જણાએ તો ખાલી એ જ પૂછ્યું છે. એનો જવાબ આપણે કદાચ છેલ્લે દઈએ એકલી તો દેશું, બાકી તો એનો જવાબ નથી મળે નિરાતે વાત. તો રોહિત શિયાળિયા એ ભાઈ એવું કે છે, આ પાટલો મસ્ત આવી ગયો છે. તમે ઇન્સ્ટાગ્રામની સ્ટોરી મૂકી છે ને એમાં હું પાટલા માથે બેઠો છું. એ ભાઈ એવું કહેવા માંગે છે, પાટલો મસ્ત આવી ગયો છે. તો ભાઈ એના શો માટે જ લીધેલો છે, એટલે મસ્ત જ લાગે ભાઈ. એ બીજો સવાલ, ક્યુટ કાનો, હિંગળાજ માનો એક વિડીયો બનાવી નાખો ને. પાક્કું ભાઈ, ચોક્કસ આપણે બનાવશું. મને કદાચ એવું લાગે તમે આ વિડીયો જોવો અને તમને એમ કહું કે ભાઈ હિંગળાજ માનો સોંગ મને શેર કરજો તો હું ચોક્કસ બનાવી આપીશ, મને ગમશે ને તો. તો સાનિયા કોક છોકરી છે કે તમે મારા ફ્રેન્ડ બનશો. હમણાં જ કીધું આગળના વિડીયોમાં કે હું બધાનો ફ્રેન્ડ જ છું, ફ્રેન્ડ જ રહેવાનું હોય, એમાં કઈ ફ્રેન્ડ જેવી મજા નહીં. તમે સુરતમાં કઈ જગ્યાએથી? તો ભાઈ હું સુરતમાં કતારગામથી છું. શું હાલે? બસ ભાઈ મોજ. તમે તો એક અલ્ફાઝ દિલ કે એવું કોક નામ છે આઈડીનું, તમે કઈ જગ્યા પર સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરવા જાઓ છો? તો ભાઈ એવું છે કે ભાવનગરમાં ગયો તો હું, ભાવનગર છે એસકે ડિજિટલ સ્ટુડિયો, ત્યાં જાઓ, તમને બધા કરતા સસ્તું અને સારું મસ્ત અને મજા આવે એવું રેકોર્ડિંગ સ્ટુડિયો ઉતારી દે ને એટલું સસ્તું તમને ક્યાંય નહીં મળે કદાચ. ત્યાં જાઓ, મજા આવશે. આપણું નામ દેજો, તો આપણે યારે વાત કરાવજો તો પણ સારું પડશે. હવે કોક પૂજા કરીને છે, આખી આઈડી તો નામ ન દે, તો પૂજા કરીને છે એવો મસ્ત સવાલ પૂછ્યો છે ને, રેજો હું ઘડીક ચશ્મા કરી.
હા, એ એવું કહે છે, તમે ક્યાં રહો છો? તમે ક્યાં રહો છો? તમારી હારે મારે બોલવું છે. કેટલું મસ્ત પ્રપોઝ માર્યું તમે, વાહ. તમારો જવાબ મળી જાય તમને. જોકે મળી જ ગયો એમ માનો ને, એટલે કે નથી હું કોઈ હારે વાત નથી. કેમ છે ભાઈ? બસ મોજ. ફોટો પાડો ત્યારે મને મોકલજો ભાઈ, મેં તમને બનાવી દીધો તો એ હું. જય માતાજી. હા ભાઈ, તો જય માતાજી, તમને પણ ફોટો બનાવી દીધો એ બધા. તો કોક એવું પૂછે છે કે તમારી ઉંમર કેટલી છે? તો મારી ઉંમર છે 21 પૂરા થઈ ગયા છે, 22 નું રનિંગ છે ભાઈ. ઓરિજિનલ અને સાચું જો ભાઈ. હાલો નવો સવાલ. હવે મિસ્ટર એસડી બોય એવું કે જીએફ શું કરે તમારી? મારી કોઈ જીએફ જ નથી તો એ શું કરતી હોય? પછી તો મારો રામ જાણે કે મારું વાવાઝોડું ક્યાં ઉગતું છે. એક ભાઈ કિંગ ઓફ બાબા સરકાર એવું કહેવા માંગે છે, ભાઈ તમે એક નંબર વિડીયો ઉતારો છો એટલે અમે તમને આગળ વધવાની શુભકામના. તો ભાઈ તમને પણ દિલથી thank you અને તમારો ખૂબ ખૂબ આભાર. વૃષ્ટિ છોકરી એવું બસ, તમારે જીએફ છે? જીએફ ગોતવી જોઈએ એવું લાગે છે. બહુ બધા મેસેજ આવી ગયા છે, ગોતવી આપણે થોડાક દિવસમાં,
बात तो सही है।
વાંધો નહીં, ટેન્શન ના લો. વિશુ બોટાદ, 50K પૂરા થાય એટલે પાર્ટી આપવાની છે. એટલે પાક્કો ભાઈ, 50K પાર્ટીમાં બધા આવી આવજો, ચોક્કસ દેવાની છે આપણે. હાર્દિક, મિસ્ટર હાર્દિક, આવો ભાઈ સિહોર બાજુ, પાક્કું ચોક્કસ આવશું આપણે. મેરભાઈ 1204, તો વલભીપુરમાં ભણતો તો? યસ, આપણે વલભીપુરમાં ભણતા હતા, ગંભીરસિંહ હાઈસ્કૂલમાં. મેં 10 સુધી ત્યાં કર્યું છે. પડ્યું નહીં. ફ્રી ફાયર રમો છો? No, only for PUBG lover. તમારી પાસે કયો ફોન છે? Realme 11 Pro Plus, આપણો જ ફોન છે Realme 11 Pro Plus. તો બીજો સવાલ, અમારે કાંઈ નથી પૂછવું, તો કાંઈ નહીં, એનો કાંઈ જવાબ જ નથી. હવે બીજો સવાલ, ભાઈ તમે રીલ બહુ સારી બનાવો છો. Thank you ભાઈ. ભાઈ તમારું ગામ કયું? એ મેં આગળ કીધેલું જ છે, તમને ખબર જ છે. મેચિંગ સવાલ, એનો જવાબ શું કે ભાઈ? મેચિંગ સવાલનો મેચિંગ જવાબ. ભાઈ શું ધંધો કરો છો? ભાઈ અમે ઓફિસમાં ધંધો કરીએ છીએ, હીરામાં ભાઈ. તો મિત્રો અમે નાનો એવો બ્રેક લઈ લીધો હતો, કારણ કે બપોરના એક ધારા અમે વિડીયો એવું બધું બનાવી છે, તો અત્યારે મન થાકી ગયા હતા, તો ચા પાણી કરી લીધી. હવે પાછા હવે જવાબ દેવા માંડીએ. તો રાજા મેલડી વાળા એવું કાંઈક કહે છે, સાંભળો તમે શું કહે છે ખબર? તમે માણસ છો? મને એમ પૂછે તમે માણસ છો?
रख
હા, તમે માણસ છો, હું ઢોર છું? હાલો હાલો, હવે બીજો સવાલ. અનિલ મકવાણા એમ કે છે, ભાઈ રામાપીર તમને વધુ આગળ આવે. તો ભાઈ તમને મારા તરફથી દિલથી thank you ને ખૂબ ખૂબ આભાર તમારો કે મને આવો મેસેજ કર્યો છે. તમારા મેસેજથી હું ખુશ છું, બહુ ખુશ છું, હું બહુ ખુશ છું. તો બીજો સવાલ છે, પાછું આવ્યું, જો જીએફ છે તમારે? કદાચ જીએફ એ જ પડી ગયા છે, હશે તો હું તમે એની પાસે જાઓ. એ ભાઈ માફિયા એડિટ્સ એવું પૂછે છે કે ભાઈ તમારી બેસ્ટ બાઇક કઈ છે? આપણી બેસ્ટ બાઇક સ્પ્લેન્ડર હો ભાઈ. આપણે બીજી બાઇક નથી ગમતી, ખાલી સ્પ્લેન્ડર લાલ પટ્ટો એ છે, બીજી કઈ નહીં. તું મારા રિપ્લાય કેમ નહીં કરતો એ બોલ, એ કે બોલ. મને નથી ખબર હું કોને રિપ્લાય નથી દેતો ને કોને જવાબ નથી દેતો.